તો કંઈ નહીં મિત્રો, જો આવી ગયા છે તાબા પર અને ચડાવી છે પતંગ. તો તમને દેખાતી હોય, I hope ઘણી બધી દૂર છે આપણી પતંગ, આસમાનને ટચ કરે છે આપણે પતંગ. એ દેખાણી દેખાણી હંડ્રેડ એક્સ ઝૂમથી જોઈ લો કેટલી દૂર છે. તો આમ જો બે પતંગના બે ભાઈ ભેગા થયા છે, પતંગો પતંગો જો હવે કોણ પોકે છે અને કોણ હારે છે. તો ચલો જોવી કોણ જીતે અને કોણ હારે. બે સેમ કલરના છે પતંગો, તો જોઈ લો તમે. અને આજે વાસી ઉતરાયણમાં પણ બૂમ પડાવી દીધી આપણે હો. એ એ કટક કટ લગ્યા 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 લગ્યા, એ ગઈ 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 પતંગ. તો ચલો મળું તમને ગામડે અમદાવાદ. તો ફાઇનલી અમદાવાદ માટે નીકળી ગયો છું અને તમે જોઈ શકો છો અમદાવાદ માટે નીકળી ગયા છે. ચાલો બાઇક ઉપર છીએ અને બાઇક ઉપર વોઇસ રેકોર્ડિંગ કરું છું. તો કંઈ નહીં, તો ફાઇનલી નીકળી ગયા છે. તો કંઈ નહીં, તમે આનંદ લેજો આજનો સિનેમેટિક શોટનો. હું તમને ક્લિપો ક્લિપ બતાવતો જઈશ. તો ચલો મળો તમને રસ્તામાં.
વાલમ આવો ને આવો ને વાલમ આવો ને આવો ને, માંડી છે લવની ભવાઈ જોતા થયા.
તો થોડી વાર અહીંયા ઊભા રહ્યા છીએ નાનકડો બ્રેક માટે. જોઈ બ્રેક લીધો છે. તો કંઈ નહીં, તો કંઈ નહીં મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ ફર્સ્ટ ક્લાસ. અને જો કંઈ નહીં, હવે આરામ કરીએ, એડિટિંગ બેડિટિંગ કરીએ. તો કંઈ નહીં, વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળો તમને બીજા નવા ટોપિકમાં બીજા નવા કન્ટેન્ટ. Jay Shri Ram, bye.